હાલો મારા કલેજા, તમારું બધાનું સ્વાગત છે વ્હીકલ અપડેટ ચેનલમાં. આજે તમારા માટે લઈને આવી ગયો છું ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટરનું 3230 TX model. ટ્રેક્ટરની વાત કરીએ તો આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં રહેવાનું છે. એક પણ રૂપિયા તમારે આમાં ખર્ચ કરવાનો નથી, કોઈ પણ ફોલ્ટ નથી, આખું ટ્રેક્ટર જવાબદારી સાથે આપી દેવાનું છે. અને એના ટાયરની વાત કરીએ ને તો આ ટ્રેક્ટરમાં તમને 13ના ટાયર જોવા મળશે અને 70થી 80% જેવા ટાયરો છે આમાં. ને આગળના ટાયરની વાત કરીએ ને તો 100/50 16ના ટાયર છે અને આની આગળના ટાયર છે આપણે 70-80% જેવા છે, બે ટાયર સેમ જ છે. ને આની બેટરીની વાત કરીએ તો બેટરીની કન્ડિશન પણ બહુ ખૂબ સારી છે. લિફ્ટની વાત કરીએ તો આ ટ્રેક્ટરમાં લિફ્ટ તમને ટાકલા જેવી મળી જવાની છે અને આખું ટ્રેક્ટર ઓરિજિનલ છે, ઓઇલ બ્રેક સાથે અને કંપનીનું આખું ટ્રેક્ટર છે અને પાવર સ્ટેરિંગમાં તમને ટ્રેક્ટર જોવા મળી રહે. આખું ટ્રેક્ટર તમને બતાડી દઉં વિડીયોમાં ને પાવર પ્લસમાં છે. અને ખેડૂત ભાઈઓ, તમને આમાં સાઉન્ડ સિસ્ટમ મળી રહે અને સાથે આપી દેવાની છે અને સાઉન્ડ સિસ્ટમ આપણા પ્રખ્યાત રાજેશ રેડિયો રાજસ્થાનની છે. ને આ ટ્રેક્ટરની વાત કરીએ ને મારા કલેજા, આ ટ્રેક્ટર ખાલી માત્ર ને માત્ર 3400 કલાક જ ચાલેલ છે. અને આની મોડેલની વાત કરીએ ને તો 2019 નો રહેવાનું છે ને આખું ટ્રેક્ટર ઓરિજિનલ છે ને ક્યાંય તમને કોઈ ફોલ્ટ નથી, તમારે લઈને ડાયરેક્ટ ચાલુ જ કરી દેવાનું રહે, કોઈ પણ એક રૂપિયાનો ફોલ્ટ નથી, બધી આપણી જવાબદારી સાથે આપી દેવાનો ટ્રેક્ટર. ને ખેડૂતનો માલિક નંબર આપેલ છે નીચે, મોબાઈલ નંબર, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. હાલો ખેડૂત મિત્રો, આખો વીડિયો તમે જોઈ લેજો ને આપણે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેવાનું ભૂલતા નહીં. ને જો કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર જાહેરાત મૂકવા માંગતો હોય તો આડા મોબાઈલનો વીડિયો ઉતારીને મોકલી દેજો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે મોબાઈલ નંબર આપેલ છે, તેમાં વોટ્સઅપ કરી દેજો અને વધુ માહિતી માટે આપણો કોન્ટેક્ટ કરી લેજો. અને આ ટ્રેક્ટરના માલિક નંબર આપેલ છે નીચે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો.
જય માં સુધી.
જો મિત્રો તમે આખું ટ્રેક્ટર જોયું હોય પાછું તમને ફરી એકવાર બતાવી દઉં આખા ટ્રેક્ટરની ફૂલ કન્ડિશન. ટ્રેક્ટરની વાત કરીએ તો 2019 નું મોડલ રહેવાનું છે. ટાયરની કન્ડિશન પણ ખૂબ સારી છે, ક્યાંય પણ સડો કે ડાઘ નથી. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ અને કંપની કન્ડિશનમાં કંપની પીસ ટ્રેક્ટર છે. લિફ્ટની વાત કરીએ ને તો આમાં કેટલા કિલોની લિફ્ટ આવે ભાઈબંધ? 1900 કિલોની આમાં લિફ્ટ કેપેસિટી આવે તમને જોવા મળી રહે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ છે અને રાજેશ રેડિયોની સાઉન્ડ સિસ્ટમ સાથે દઈ દેવાની છે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કંપની કન્ડિશનમાં. ન્યૂ હોલેન્ડ 3230 TX.
Ready ready કે.
વધુની માહિતી માટે કોલ કરી લેજો.